હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે જુવારની વેજીટેબલ કટલેટ બનાવીશું. તેના ઇન્ગ્રેડિયન્ટ્સ જોઈ લઈએ. જુવારનો લોટ લીધેલો છે 1 કપ, કોબી લીધેલી છે, ગાજર, કોર્નફ્લોર, દૂધી, એક કાચું બટેકું, એક લીલું મરચું, ડુંગળી, ધાણા જીરું, કશ્મીરી મરચું, સ્વાદ અનુસાર મીઠું, બ્લેક પેપર અને ચાટ મસાલો લીધેલો છે. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. તો આપણે દૂધી અને બટેકાને ખમણી લેશું. થોડુંક જાડું ખમણવાનું છે. એક મીડિયમ સાઇઝનું આપણે બટેકું લીધેલું છે. ત્યારબાદ દૂધીનું બટકું એડ કરશું. ત્યારબાદ આપણે મરચાંનું એકદમ ઝીણું કટિંગ કરી લેશું. મોરું મરચું લીધેલું છે, કારણ કે આપણે મરીનો પાવડર લીધેલો છે અને કશ્મીરી મરચું લીધેલું છે, એટલે આપણે અહીંયા મોરું મરચું એક આ લેશું. તીખી મિરચી પણ તમે એડ કરી શકો છો. ત્યારબાદ ડુંગળી. ડુંગળી ન ખાતા હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. ગાજર, ત્યારબાદ કોબી, સ્વાદ અનુસાર મીઠું એડ કરશું. ત્યારબાદ બ્લેક પેપર, ચાટ મસાલો એડ કરશું. થોડુંક આપણે દહીંમાં એડ કરશું, સર્વ કરશું ત્યારે, અને ધાણા જીરું, ત્યારબાદ કશ્મીરી મરચું અને જુવારનો લોટ એડ કરશું.
2 ચમચી જુવારનો લોટ એડ કરેલો છે. ત્યારબાદ કોર્નફ્લાવર એડ કરશું. જુવારના લોટની બદલે તમે મેંદાનો લોટ કે ચણાનો લોટ કોઈ પણ તમે લઈ શકો છો, પણ જુવારનો લોટ હેલ્થ માટે ખૂબ જ ફાયદો કરે છે અને મેંદો પાચનમાં થોડોક હેવી હોય છે, એટલા માટે મેં મેંદાનો લોટ એડ કરેલો નથી. તો આપણે આને એકદમ સરસ મિક્સ કરી લેશું. તો આપણે એકદમ સરસ મિક્સ થઈ ગયું છે, તો આપણે આની કટલેટ બનાવી લેશું અને તવી ગરમ મૂકી દેશું. તો આપણા હાથને તેલવાળો કરી લેવાનો છે. તો આપણે મીડિયમ સાઇઝની કટલેટ બનાવીશું, જેથી અંદરથી પણ બધી વસ્તુ એકદમ સરસ પાકી જાય. આ રીતે આપણે મીડિયમ સાઇઝની બનાવીશું. તો આપણે આ રીતે બધી કટલેસ બનાવી લીધી છે. આપણે આ ડીશમાં કોર્નફ્લાવર એડ કરશું થોડુંક અને થોડુંક આપણે જુવારનો લોટ એડ કરશું. આ બંને વસ્તુને મિક્સ કરી લેશું. તો બંને વસ્તુ મેં એક એક ચમચી લીધેલું છે. ત્યારબાદ આપણે આ કટલેસ આમાં એડ કરશું. હવે તવીમાં આપણે તેલ ગરમ મૂકી દેશું. તો આપણે નાની એક ચમચી જેટલું તેલ એડ કરેલું છે. ગેસને આપણે મીડિયમ જ રાખવાનો છે. તો આ રીતે આપણે એને તરી લેશું. તો આપણે એક સાઈડ પાકી ગઈ છે, તો આને ટર્ન કરી લેશું. આપણે થોડું થોડું તેલ આમાં નાખતું રહેવાનું છે. તો આપણે આ રીતે ગોલ્ડન બ્રાઉન તૈયાર કરવાની છે. તો આપણી કટલેસ તૈયાર થઈ ગઈ છે, તો હવે ડીશ તૈયાર કરી લેશું.
એકદમ સરસ ક્રિસ્પી તૈયાર થાય છે. તો આપણે આના ઉપર થોડુંક દહીં એડ કરશું. ત્યારબાદ આપણે ઉપર ચાટ મસાલો એડ કરશું. ત્યારબાદ ધાણા જીરું એડ કરશું ઉપર. થોડુંક કશ્મીરી મરચું એડ કરશું. તો આપણી ડીશ તૈયાર થઈ ગઈ છે. તો ચાલો મિત્રો, તૈયાર છે આપણી વેજીટેબલ જુવારની કટલેટ. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.